તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો સવાર સવારમાં ઉઠી ગયા છે અને આજે જવાના છે ઈ પાણી ઢોળમાં. તો બપોર સુધી તો અમે નથી, ચિંતન એકલા છે તો એ વિડીયોમાં કંઈક લેશે. બપોરે પાછા આવી જવાના છે, તો બપોરે પાછા મળીએ.
ગાઈઝ, પેલા ચા ભાખરી ખાઈ લો. ગાઈઝ, મને ખબર હતી હેતાંશ બધા કપડા લઈને ગયો છે, પાછો આવી જવાનું છે. જો આવી ગયો. કેમ રોકાવાનો હતો ને મામન ઘરે? હે, તો એ તો કેવો રોતો હતો, મેં મામન ઘરે જવું છે, રાત્રે લેવા જવો પડ્યો. મને સપના કે ચીકુન જ્યુસ પડ્યું છે, પીવું છે, પણ છે અડધો ગ્લાસ જ તે. ગાઈઝ, સાંજ પડી ગઈ છે અને 6:30 વાગી ગયા.
કાકા તો અવાજ કેમ આવે?
ઈ છે ને ગાડી ઊભી રહી ને તો એવો આવે જ છે, બધાને ગાડીમાં આવે, ખબર નહીં કેમ આવતો હોય.
ગરમ હોય ને
ત્યાં નાડી ખુલ્લી, <laughs> નાડી વાળું પેન્ટ.
એમ જ કે છે જોગર્સ છે. હું જોગર્સ
શું છે? જોગ જ
જોગર્સ.
ઘરે ક્યાં જવું, હજી તો આવ્યા છે.
મેન્ટોસ લાઈવ.
આ મિન્ટોસ હમણાં લઈ દો ને, મેં તને ન કીધું પેલા મંદિરે અને પછી મિન્ટોસ.
એ સામા જો કેરી આવી આમ જો.
હા જો દેખાણી. અરે આ રહી, કેટલી મોટી મોટી બે કેરી છે.
અહીંયા ત્રણ છે.
ક્યાં? અચ્છા, વાત એ કહેતો તો 6:30 વાગી ગયા છે અને આજે ઓફિસે બહુ બધા કસ્ટમર હતા, તો સપના એમાં વ્યસ્ત અને ભાભી એમાં વ્યસ્ત. બપોર સુધી તો આ લોકો બહાર ગયા હતા, બપોર પછી આવ્યા તે નકરું વ્યસ્ત
પાણી ઢોળમાં ગયા હતા. એમાં એવું થયું કે પાણી ઢોળમાં તો બહુ વાર લાગી.
આલા મેન્ટોસ લાઈવ.
12 વાગે તો અમે જમવા બેઠા, પછી લેટ થયું લેટ થયું. પછી
થઈ ગયા.
મેન્ટોસ લાઈવ.
અમે ગયા તા પ્લોટ જોવા આપણો.
અચ્છા, અમારો વેલંજા પ્લોટ છે ત્યાં, એટલે મોડું થયું.
હા, પણ ત્યાં ગાડીમાંથી ઉતરા નહોતા એટલે લોગમાં નથી લીધું. ખાલી એમ જ જોયું કે કેટલા મકાન બંધાણા છે, શું છે. પછી પપ્પા ને ભાઈ બે ગયા તા ઇન્ક્વાયરી કરવા કે ભાવ વૈધો શું છે શું નહીં.
એવું ઉતર્યા હતા ઈ તો વૈધો જ હશે.
હા, એટલે ગેટની બહાર, ગેટની બહાર, અંદર નહોતા ઉતરા.
<laughs> ઓકે, હા વૈધા હશે.
ગેટની બહાર જે ઓફિસ હોય ને ત્યાં.
જો તને હું જો કેરીનું ઝુમખું બતાવું.
મેન્ટોસ.
દેખાણી કેરી?
તમને ખાવી?
મારે નથી ખાવી, ઈ કાચી લાગે, ખાટી લાગે. જો કેટલી બધી કેરી છે ને.
તોડું ગાડી ઉપર ચડે કેમ ક્યાં એ હાથે હાથે પડે.
હે નહીં, તોડાય નહીં, ભગવાન પાપ કરે, ભગવાન પાપ કરે. આ હાથે હાથે પડે નહીં, ઈ જેની હોય ને એ લઈ લે. હે, પછી એને દાબો નાખવાનો હોય, દાબામાં ખબર પડે?
ના લો.
મમ્મીને પૂછજે દાબો એટલે શું?
શું કહું? હે, તારે સાંભળવું તો કહું.
આંટી કે
પેલા મેન્ટોસ લાવ્યા.
અહીંયા મિન્ટોસની દુકાન થોડી છે, મેં તને પેલાનું જ કીધું. અહીંયા મિન્ટોસ તને હાલ તું દુકાન દેખાડ દે, હું તને મિન્ટોસ લઈ દઉં.
ને
હાલ એક પાછળ જો કાકા જાય ને, વોચમેન કાકા, એ અમને કેરી આપી ગયા.
આમાં તો ચાવી ગાડી કેમ ચલાવે?
કેરીને વીડિયો ઉતારતા હતા ને તે. તો હેતાંશ ખાવી છે? હેતાંશને મારું પાકીટ જોતું છે. હાલે પેલા કેરી પકડ, હું કાઢ દઉં તને, પાકીટ આપી દઉં. મંદિરે એવા દર્શન કર્યા પેલા મારે આને મિન્ટોસ લઈ દેવી પડી, તઈ માઈને બાકી રોવાનું શરૂ કરી દીધું હતું. બતાય મિન્ટોસ ના વાળો ખાવાનો નથી ને તોય ત્યાં વેન કેરાવ્યા કરે ને આવું લીધા કરે.
ના.
આવું બધું ન ખવાય, બીમાર પડે, કઈ ખબર પડે? કાંઈ બોલશે નહીં. ચાલો હવે આંટી વાટ જોવે, જો સામે મંદિરે બેઠા છે. હાય, આવી ગઈ મિન્ટોસ.
મળી ગઈ.
હા, બહાર જ હતી દુકાન. ચાલો પેલા દર્શન કરી લઈએ. જય સ્વામિનારાયણ ભગવાન. જો હતા દંડવત કરતા શીખવાડે જો.
કેમ બેહવાનું તારા હું બેહું ને એ પછી ક્યાં જવાનું? એ લાંબો થઈ ગયો.
હા હાય, જો આવી રીતના કરવાનું હેતાંશ.
ના આવડે.
દંડવત આવડે છે. આ મંદિરમાં જે કોતરણી કામ છે ને બહુ જ મસ્ત છે, એમ બધા જ નવરંગ કલર વાપર્યા છે, એટલું મસ્ત લાગે ને. ગાઈસ, દર્શન કરી લીધા છે અને હવે પ્રદક્ષિણા કરીએ છીએ. પણ અહીંયા મંદિરમાં ચારેય બાજુ
જો કાકા,
એટલું મસ્ત Location છે, એટલે વાતાવરણ એટલું મસ્ત છે,
મસ્ત વાતાવરણ મસ્ત અને ચારેય બાજુ આંબા.
ગ્રીનરી.
હા, એટલે મંદિરનો લુક મસ્ત આવે. જો આ પાછળ આખું ગાર્ડન છે આંબાનું. જવું છે આંબાવાડી?
આજે ક્યારે તોડું?
ક્યાં તોડી નીચે પડી જાય તું તને.
નો તે ના પાડી હતી ને પેલા,
હા, હમણાં ઓલા ભાઈ આપી એ કેરી લીધી ને, આપ તો આંટી.
તે નાખી દીધી હતી. હે, મેં કઈ લીધી નથી પડી ગયેલી વસ્તુ,
નો લેવાય જો.
પણ મેં લઈ લીધી.
અને મંદિરની બીજી બાજુ ગાર્ડન છે, અહીંયાથી આમ આગળ જવાય છે. દર્શન કરીને આપણે પછી ત્યાં જઈએ. આવું છે ને ગાર્ડનમાં? હે, લસણપટ્ટી એવું છે તોય નથી આવું?
ના. ના.
તો ક્યાં જવું છે?
ના, ઘરે.
ઘરે જ આવું. ઘરે ત્યાં મમ્મીની નથી હજી આવ્યા જ નથી. બસ આવતા જશે, આપણે ઘરે પહોંચી તો આવી જશે. જય સ્વામિનારાયણ.
નામ ન જય સ્વામિનારાયણ બોલાય. હું બોલ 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 જઈ.
જય સ્વામિનારાયણ બોલ.
જો
શું શું બોલો?
ચોકલેટ આપી.
<laughs> હું પૂછું જ નથી બોલતો, હું કેમેરો બંધ કરું તો બોલે.
સોકેટ આપી.
હે, તું બોલ તો તને આપે.
ચોકલેટ આપી, ચોકલેટ હા.
હેતાંશ, જય સ્વામિનારાયણ એમ બોલ તો આપે. ના, હેતન જો <laughs> ગ્રીલ ઉપર ચડતો હતો. ઓય દીકા, તૂટી જાય, હાલ નીચે ખીજાશે. બીજું શું જોવે છો?
આકાશ ઉપર હું હોય, ઉપર હું હોય.
આકાશ. આકાશ જોવે છે. જો ઉપર ઘણું બધું હોય. જો હું એક એમ કહેતો હતો, અહીંયાથી નોટિસ કર્યું, અહીંયાના બધા જ ઝાડવા ગ્રીન છે. ગ્રીન એટલે ઝાડવાના પાન ઉપર ધૂળ નથી ચડેલી, બધા ચોખ્ખા.
હા હા,
જોયું ને? એવું મેં નોટિસ કર્યું. જો તમને બતાવી દઉં, જો છે ને બધા જ ઝાડવા ચોખ્ખા છે. છે ને?
આ.
નથી એક સિવાય ને આ એક ધોવાનું રહી ગયું છે, બાકી જો બધા. ચાલો ગાઈઝ, હવે મંદિરની બાજુના ભાગમાં જે ગાર્ડન છે ત્યાં જઈએ. પહેલા આમ આવતા તે બહુ વ્યવસ્થિત હતું, હવે તો નાનું થઈ ગયું, બસ પાર્કિંગ બની ગયું. જો આ ભાગ છે ને બધો બસમાં પાર્કિંગમાં ને એમાં વહી ગયો અને ગાર્ડન હવે એટલું એવું વધ્યું છે અને ફાર્મ બનાવી દીધું. જો કે આ સ્ટેજ ગેટે બનાવ્યો છે પણ અહીંયા સાઈડમાંથી અવાય એમ છે.
અહીંયા ગેટ
હાલ હિંચકા ખાવા.
દુખે.
દુખે છે? શું દુખે છે બતાય તો. જો આ હેતાંશને હું ના પાડતો હતો ને ટીંગાવાની, આંટી ના પાડતા હતા, તો એ મંદિરની જાળીએ ટીંગાણો તો હવે લોહી નીકળો, એટલે ના પાડતા હોવી. ચાલો કે હેતાંશને હવે પગમાં વધુ દુખે છે તો એણે કઈ હિંચકાઈ ન ખાતા ને કાંઈ ન કર્યું. હવે જવું છે ઘરે,
ઘરે જ જવું છે ને બીજું કાંઈ
બીજું કાંઈ નહીં, ઘરે જ જવું છે. અને મેન્ટોસ લેવડાવી આજે, આવું થયું છે. જો 3 કેરીનો જોટો, જો 3 કેરી એ કેટલી દૂર છે એ જોયું તે?
ના આંબી કોણ અગે
તું આંબી જાય મારે તો ઠેકડો તો પછી એ ઝુમકો નહીં, સૌથી સારો ઝુમકો જો આ છે.
ઠેકડો મારતો.
જો કેટલી બધી કેરી.
આપણા મોટું
નહીં, એ બધી જ તે એને દાબો નાખીને પકાવવી પડે. શું
એ ફોર વ્હાઈટ બસ.
એપલ બસ એમ.
ક્યાં છે? અચ્છા એપલની બસ જો ને. મારો ફોન છે ને એ બસ જોઈ ગયો. મિત્રો સાંજ પડીને આ મંદિરનો જે લુક આવે છે, વાવ, મને બહુ ગમ્યો. પણ અમારા બેના કપલમાં કોઈ ફોટો પાડી દેવો વાળો અહીંયા કોઈ નથી.
હવે મંદિરે નતા.
આ મંદિર એને જ જાવું ને હવે થોડું હોય.
ફોટો પાડી દે.
એક ફોટો પાડી દે અમને બેને. હે પાડી દે સાચું? હાલ
ખેલ એન ઉપર ચડીને હાલવું હતું, આમ પકડીને હાલતો તો મેં ના પાડી વાગશે તો નો નહીં, એના હાથે વાગ્યું ક્યાં જ રોવે.
હા, તે હાલતો તો રોયો પછી હેલા યાર બહુ દુખે છે.
ટીંગાતો હતો મંદિરની ઓલી.
મેં કીધું દવાખાને જાવ છે કે નહીં? ઈ એમ છે કે હુતી વખતે નાતી વખતે ખ્યાલ કરશે. કેવા હોય છોકરાઓ, કઈ કીધું ને નકર પાટો બંધ. પપ્પા દુખા આજ કોઈ એના બાંધતા નહીં.
તો બે વાર ઉતાર્યો, પાછો ત્રીજી વાર નીચે ઉતરીને પાછો ચડ્યો, તો ત્રીજી વારમાં વાગ્યું.
ક્યાં કરવાના ગયા તા?
ગાઈઝ અત્યારે બેનો પાવભાજી બનાવવાનો પ્રોગ્રામ, પણ પાવ નહીં, ભાખરી ભાજી. ભાજી પાવ વાળી જ તે તો એ બને છે. ભાખરી બની ગઈ છે. હેતાંશે જ ખાઈ લીધું ભાજી બન્યા પહેલા ભાખરી ખાઈ લીધી ખાલી. ચોરમું ખાધું. તો ગાઈઝ ભાજી અને ભાખરી આવી ગઈ છે અને મમ્મીએ છાશ આપી દીધી, સલાડ. વાહ, ચાલો ફૂલ ફેમિલી સાથે બેસી ગયા છીએ. અને પપ્પા ઘટે છે. મમ્મી પપ્પા કેમ ન આવ્યા?
મોટા ગેસ છે, વાર લાગશે.
આજે બહુ મોડું થઈ ગયું, 8:30 થઈ ગયા તો એ પપ્પા નથી આવ્યા.
મોટો જ ગેસ.
ગાઈઝ ફાઇનલી જમી લીધું છે ને આજ તો બહુ ખવાઈ ગયું, બહુ એટલે પેટ ભર પેટ ખાઈ લીધું.
ભરપેટ.
અને અહીંયા બહાર પોપડામાં બેસવા આવ્યા છે રિંગ રોડ ઉપર, મસ્ત ટાઢો ટાઢો પવન આવે છે.
બહુ મસ્ત પવન આવે છે.
હા, એટલે કેવા વિચારો મળે તો બે કીધું કે ટાઢો ટાઢો પવન આવે છે અને ટાઢો ટાઢો મારો મિત્ર આવે છે. ટાઢો પીડો આજે આવવામાં એ વિશાલ બલ્લર તો આવતો જ હશે, પાછળથી આવશે એ, એટલે આવે એટલે પાછા મળાવું તમને અને એક એક ન્યૂઝ આપવાના છે એ પછી આપું. તો ગાઈઝ ફાઇનલી આવી ગયો છે બલ્લર સાહેબ. હું થયું? આવ્યો હતો જ એણે પેલો ડાયલોગ મારી દીધો.
મેં આગેથી આવતા આવતા એમ કીધું ને ને ઉભો રહી જા, તો કે અત્યારે આવા ટાઈમે મને કઈ છોકરી આમ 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 કરે.
હા, દૂરથી આમ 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 કરે. મને એમ કે આટલી સુંદર છોકરી કોણ અત્યારે મને બોલાવે? ત્યાં તો સપના
તમને સપના જ બોલાવે, બીજું કોઈ નથી બોલાવતું.
નહીં બોલાવે.
ના ના, તું બોલાવે જ છે ને.
હા એમ. અને તારા વિશે એક મેસેજ મસ્ત આવ્યો છે, હમણાં તને વચાવડાવું.
શું વાત છે મારા વિશે?
તઈ તારા સબસ્ક્રાઈબર મને મેસેજ કરે છે અને એ Surat આવશે ને તો એ તને મળશે.
સારું, શું વાત છે?
હા
એમ નહીં, એને છે ને એનો ફેન છે ને ઈ ખબર તમને વિડીયો કોલ કર્યો હતો, સ્ટોરી મૂકી હતી અને કેટલું ભંગાર ગીત મૂક્યું હતું.
હા,
હમણાં વગાડતા હતા.
ગીત નહોતું સારું તો વગાડતો તો. હા
હા, તોય વગાડતા હતા. એનો ફોટો જઈને વગાડતા હતા.
જબરો ફેન છે ભાઈ.
મારો ધીમો ફોટો નહીં જતો એટલો દેનો જ જોવે છે.
પણ એ છે ને, એ રોજ મારી સ્ટોરી મૂકે અને મને મેન્શન કરે.
એવું છે. Thank you કહી દે, વિડીયા જોતા હશે.
Thank you Kevalbhai.
Kevalbhai નામ છે.
નામ યાદ છે.
હું ગઈ જે વાત કરતો હતો કે ગુડ ન્યુઝ છે, ઈ ગુડ ન્યુઝ એટલે બલ્લર સાહેબ યુટ્યુબમાં આવવાના છે. તને ખબર હતી?
મને નહોતી ખબર,
નહીં, ઇન્સ્ટાગ્રામ
યુટ્યુબમાં ચેનલ બનાવવાનો છે, ઇન્સ્ટાગ્રામમાં ઈ રીલ્સ બનાવવાનો છે, એટલે એવાનું પ્લાનિંગ
રીલ્સ બનાવવાનું.
મને સિરિયસલી નહોતી ખબર હો.
શરૂ છે. તે તને કઈ કહેતો જ નથી. એડિટિંગ શીખે છે ઈ, વિડીયો એડિટિંગ કઈ રીતના કરવું.
હે વિશાલ,
એડિટિંગ તો મને આ કરી દેવાની છે. એડિટિંગ કરી દેવાની.
મને નથી આવડતું, મને સોફ્ટવેરમાં જ આવડે, મને એમાં
કેટલા કેટલા જોતા બોલ, કેટલા જોતા તારે?
5 કરોડ.
5 કરોડ હાલે, તારે મને એડિટિંગ કરી દેવાનો. 12 દઉં ને તો 500 કરી દે મને એક રીલ્સ ને.
અને આજે સપનાને એડિટિંગમાં શીખવાડ્યા ક્લાસમાં, આજે એને પ્રેક્ટિકલ એડિટિંગ થાય ની દેખાડ્યું કે આવી રીતના થાય, બધું જોયું. ત્યાં સુધી એને લાઈવ જોયું નહોતું, એટલે આજે બ્લોગ એડિટ કરતા શીખા, ઘણું ખરું શીખા.
ઘણું ખરું આવડ્યું.
હા
તમે શીખવાડો ને એના કરતા 50% આમાં વધારે આવડ્યું.
ઈ વાહ વાહ વાહ. પેલા ટૂલ સમજવા પડે. મેં 4 દિવસ 3 દિવસ હું આને શીખવાડ્યું ટૂલ, એક એક ટૂલ નો ઉપયોગ શું છે, પછી ડાયરેક્ટ લાઈવ, ઓલું લાઈવમાં ડાયરેક્ટ બેહાડું, સવાલ જ કર્યા કરે. આ પેન્સિલ છે.
બેઝિક તો ટૂલ્સ જ છે ને.
હા હા, હવે એને લાઈવ જોયું કે કરતા સારું આવડી ગયું. મેં પાયો નાખ્યો છે.
અરે પેલા હા, પણ આવડી ગયો ને.
હા એમ, મેં પાયો નાખ્યો છે
મને સપના કેવી કમિટમેન્ટ આપી છે ખબર? તારી બધી રીલ્સ કે હું એડિટ કરી દઈશ, બોલો.
એવું એમ દીધું.
My God, પેલા હું મારા વ્લોગ નું એડિટિંગ કરતા શીખી જાઉં, પછી તારે રીલ્સ કરી દઈશ તમને.
કેમ એવી કમિટમેન્ટ આપી? તારે ફેમસ થવું છે કે નથી થવું? એ શીખાવશે હો, એ શીખાવશે.
હે લે, અરે લોકોને આગળ સાથે લઈને આગળ વધવાનું હોય. એ
તો
તું પાછળ રહી જાય એમાં એડિટિંગ
શીખવશે ને હું શીખવ જ છું ને.
ઈ શીખાવત છે ને, ઈ
કરાવી
હા, હું શીખવ જ છું ને.
એટલે એનો મતલબ એમ છે, હું તમારો લોગ એડિટ કરીશ તો તમે પાછળ રહી જશો ને.
ક્યાં તાર જેમ હોશિયાર.
એમ ન થાય ને. હું તને માસ્ટર બનાવીને પછી જ એડિટિંગ કરવા આપી એમ. આ તો હજી શીખે છે ને તું એને એડિટ કરવા આપી.
બરોબર,
તારે રીલ્સ કેવી બનશે? ઘોડાની બનતી હઈશ
બહુ સારી.
બહુ સારી બનાવી દે.
મને એની ઉપર વિશ્વાસ છે, બહુ ટોપ રીલ્સ બનાવશે.
તો ઘોડાની રીલ્સ બનાવતો હોઈશ ને ગધેડાની આ એડિટિંગ કરીને દે.
નહીં, મને જે દેખાશે ને એની જ રીલ્સ બનાવીશ.
કાંઈ નહીં, પણ એ પબ્લિક ને ક્યાં ખબર છે કે આ ઘોડાની બનાવતા હતા
એમાં એમ નહીં,
ઘોડો હતો ગધેડો હતો.
ને ગધેડાની બની ગઈ.
ઘોડા ગધેડા તો રીલ્સમાં આવ્યા જ ન હોય ને, ઈ ક્યાંથી એડ કરે પાછું?
એ આ લઈ આવે એવો છે
ઘોડા.
ઈ લઈ આવે, સપના તો ન લઈ આવે ને, એમ વાત છે.
એ એડિટિંગ નહીં, તું તો એનો ફેસ ફેરીને ગધેડો કરી નાખ.
ઘોડો દેખાતો હોય તો હું ઘોડો જ બતાવું. આ તો ઈ મને એક્સ્ટ્રા એડિટિંગ આવડતું હતું એવું
થાય ને જાય.
આમાં બહારનાને ક્યાં ખબર હોય કે પથારી ક્યાં છે?
હા,
આ ઘરના જ પથારી ફેરવે.
હે,
80%નો ધંધો કરો, આપણે જેમ કે 1.5%નો નહીં. આવો
ટર્ન ઓવર ઓછું હોય ને પાછું હામું
ટર્ન ઓવર હોય. પણ એ ભાઈ કેટલા ખુશ છે એ જો જો છે ને.
જો હે ને.
બાકી
પ્રિયા હાટુ સોડા બનાવે. એ તમે બતાવો આવી તો ગોળી વાળીને આ નાખો એમાંથી.
વાળી બીજી છે, આપણી પોતાની છે.
આ કંપની ની આવે. અચ્છા, આ કંપની માણસો ને ઈ આપો.
લે
લે જોઈ તને આપે. Thank you. હા એમ thank you મદદ કરવા આપવા માટે.
કોણ એમ નહીં, કેશમાં મદદ કરો તો વધારે ઈઝી પડે.
લે તારી સોડા બની ગઈ.
વાહ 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 વાહ, ટોપ બનાવે.
ગાઈસ તો ફાઇનલી હવે જઈએ છે ઘરે અને પરમ દિવસે પાછા મળવાના છે, એટલે પરમ દિવસનો બ્લોગ બહુ સારો આવવાનો છે. પ્રિયા કોના ઘરે મળવાના?
દિવ્યાના ઘરે,
દિવ્યાના
દિવ્યાના ઘરે. આ પટેલના ઘરે
પટેલના ઘરે.
પટેલના ઘરે વાસ્તુ છે અને એને કઈ બંગલો લીધો છે. હાય હાય હાય.
બંગલો નથી, ફ્લેટ છે.
ફ્લેટ છે, પણ બહુ જ સારો ફ્લેટ છે, વાત જવા દો.
42.
તો પરમ દિવસે પાછા મળીશું એટલે બહુ મજા આવશે. આમ તો આવતીકાલનો વીડિયો આવવાનો જ છે, એટલે એ જોજો સવાર 9 વાગે. હવે ઘરે જઈએ. ગઈ સાંજના 12:30, રાતના 12:30 વાગી જશે. હવે ફ્રી થવું ના તે 12 તો વાગી ગયા છે, 12:10 થઈ ગઈ છે. મહેમાન આવી ગયા હતા ઘરે, જ વહેલા આવી ગયા, પણ મહેમાન આવી ગયા અને વાતો એ લાગી ગયા હતા તો મોડું થઈ ગયું, એવું થયું. ચાલો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જીવનમાં તમે બીજા કામ કરો કે ન કરો, આ કામ જરૂર કરજો. એ કયા કામ એ જોવા માટે ડેઈલી બ્લોગ પણ બનાવેલો છે અને મસ્ત વિડીયો છે, જોઈ આવજો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.